હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. બંસલ રૂફિંગ પ્રોડક્ટ્સ લિમિટેડ દ્વારા ચાલો સ્ટીલ બિલ્ડિંગની ચર્ચા કરીએ વિષય પર એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. બંસલ રૂફિંગ પ્રોડક્ટ્સ લિમિટેડના ડાયરેક્ટર મિસ્ટર કૌશલ ગુપ્તાએ જણાવ્યું હતું કે રાષ્ટ્રના હિતમાં અને આપણા મૂલ્યવાન રાષ્ટ્રીય સંસાધનોની જાળવણી માટે તે નિર્ણાયક છે કે આપણે દરેક ક્ષેત્રમાં, ખાસ કરીને બાંધકામમાં, ટકાઉ અને કાર્યક્ષમ પ્રથાઓને અપનાવીએ છીએ. ઉચ્ચ ગુણવત્તાવાળા રૂફિંગ અને સ્ટીલ બિલ્ડિંગ એન્વલપ્સને પ્રોત્સાહન આપવા, ઉચ્ચ ગુણવત્તાવાળી સામગ્રી અને નવીન ઉકેલોને સુનિશ્ચિત કરવા મજબૂત અને વિશ્વસનીય રહે છે. ત્યારે આજરોજ કહી શકાય છે કે આ ખાસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું.
બંસલ રૂફિંગ પ્રોડક્ટ્સ લિમિટેડ જે કંપની છે એ પંદર વર્ષ જૂની કંપની છે. It is a public limited company અને અમે લોકો સ્ટીલ બિલ્ડિંગ્સ બનાવીએ છીએ, રૂફિંગ એસેસરીઝ બનાવીએ છીએ. આજે Vadodara ખાતે અમે એક સેમિનારનું, એક નોલેજ સિરીઝનું શુભારંભ કર્યું છે, જેની અંદર Vadodara ના આર્કિટેક્ટ, Vadodara ના સ્ટ્રક્ચરલ એન્જિનિયર બધા અમે ભેગા થઈને સ્ટીલ બિલ્ડિંગ વિશે ચર્ચા કરીશું. આની સાથે અમારા જેવા ઉદ્યોગપતિઓ બીજા પણ હાજર થયા છે, જેમાં સ્ટ્રોંગ હોલ્ડ કરીને કંપની છે, જે સેફ્ટી વિશે, સ્ટીલ બિલ્ડિંગમાં બનાવ્યા પછી એના ઉપર સેફ્ટીના કેવા સાધનો હોવા જોઈએ. અમારી સાથે રૂફિક્સ કરીને કંપની છે, જે સ્ક્રૂઝ કેવા લગાડવા જોઈએ. અમારી સાથે રિલાયબલ પેન્ટ્સ કરીને કંપની છે, જે કયો પેન્ટ વાપરવો જોઈએ. અમારી સાથે ગ્રીન ઇન્સ્યુલેશન કરીને કંપની છે, જે કેવો ઇન્સ્યુલેશન યુઝ કરવો જોઈએ જેનાથી નીચે તાપ ના લાગે. અમારી સાથે મનાક્ષા લિમિટેડ કંપની છે, જે કલર કોટેડ પતરા બનાવે છે. અમારી સાથે તિલારા કરીને કંપની છે, જે પોલિકાર્બોનેટ શીટ બનાવે છે, જે સ્કાયલાઇટ આવે એટલે આપણું વીજળીનું બિલ ઓછું આવે. એવી રીતે ઘણી બધી કંપનીઓ અમે ભેગી કરીને અને આજે ટેકનિકલ ડિસ્કશન કરી રહ્યા છીએ, જે આપણા આવતા સમયમાં Vadodara શહેરને અને આપણા આખા દેશને ખૂબ જ લાભદાયી રહેશે.